તો વડોદરા કોર્પોરેશન તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી આખરે જાગ્યું છે અને પંદર દિવસ બાદ ન્યૂ હુસેની સમોસાની દુકાન સીલ કરી છે. ગૌમાંસ ભેળવેલા સમોસા વેચવાનો આખો કાળો કારોબાર અહીંથી ચાલતો હતો. જેલમાંથી બહાર આવ્યા બાદ પરવાનગી વગર દુકાન ખોલી નાખી હતી. યુસુફ શેખ, પુત્ર નઈમે પરવાનગી વગર દુકાન શરૂ કરી હતી, ત્યારે કોર્પોરેશન તંત્ર આખરે જાગ્યું અને પંદર દિવસ બાદ આ દુકાનને ફરી એક વખત સીલ કરી દેવામાં આવી છે. ન્યૂ હુસેની સમોસાની દુકાન સીલ કરવામાં આવી છે. અગાઉ જે આખી જે ઘટના સામે આવી હતી, જેમાં ગૌમાંસવાળા સમોસા જે છે અહીંયાથી વેચવામાં આવતા હતા, ત્યારે એ દરમિયાન તેમની સામે કાયદો જે છે એ કાર્યવાહી કરવામાં આવી, જેલ ભેગા કરવામાં આવ્યા, પરંતુ ફરી આ વખત દુકાન પરવાનગી વગર શરૂ કરી દેવામાં આવી હતી.